નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે તેમાં આપણે ચર્ચા કરશું, એક નવા જ મહિનાની શરૂઆત કરશું. પહેલી સપ્ટેમ્બરના કરંટ અફેરની આજના વિડીયોમાં શરૂઆત કરીએ. વિડીયો શરૂ કરું એ પહેલા કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, જૂના તમને છ મહિના સુધીની પીડીએફ, ઈ બુક બધું મળી જશે. સાથે સાથે પ્રિન્ટ કાઢવી હોય તો એ બધી ફેસિલિટીવાળા કોર્સ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે. કોર્સ ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ આજના પહેલી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો થોડોક ડિલે છે, ઓકે, થોડોક એટલે મતલબ કે આજે કદાચ રાત પડી જાય અપલોડ થતા થતા. આવતીકાલથી બે સપ્ટેમ્બરથી આપણે રાબેતા મુજબ મોર્નિંગમાં અપલોડ કરવાનો પ્રયાસ કરશું. ઓકે, સૌથી પહેલો ક્વેશ્ચન છે, નીરજ ચોપડા એમણે ડાયમંડ લીગ ફાઇનલમાં કેટલા મીટરનો થ્રો ફેંકી અને બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે? ઇન શોર્ટ અહીંયા એ વસ્તુ આવી ગઈ, નીરજ ચોપડા છે એમણે બીજું સ્થાન મેળવ્યું છે, મતલબ એણે કયો મેડલ મેળવ્યો એ વસ્તુ આવી ગયો. તમને અલગથી કહેવાનું ન હોય કે એમણે સિલ્વર મેડલ મેળવ્યો છે, બરાબર? બીજું સ્થાન હોય એને સિલ્વર મેડલ જ મળે, એ કોમન સેન્સ ચલાવવાની હોય. હવે વાત થઈ ગોલ્ડ મેડલની, તો એ પણ આપણે ચર્ચા કરીશું. તો નીરજ ચોપડાએ પંચ્યાસી પોઈન્ટ ઝીરો એક મીટર ભાલો દૂર ફેંકીને આ બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો આ ટુર્નામેન્ટ ક્યાં રમાય છે ડાયમંડ લીગની? હાલમાં સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચ ખાતે છે, બરાબર? આ ટુર્નામેન્ટમાં નીરજ ચોપડાએ પણ ભાગ લીધો હતો. નીરજ ચોપડાએ કેટલા મીટર ભાલો દૂર ફેંક્યો? તો કે પંચ્યાસી પોઈન્ટ ઝીરો એક મીટર ભાલો દૂર ફેંકી બીજું સ્થાન એટલે કે સિલ્વર મેડલ મેળવ્યો હતો એમણે. ક્લિયર? વાત થાય પ્રથમ સ્થાનની, તો પ્રથમ સ્થાન મેળવ્યું છે જુલિયન વેબરે. તો જુલિયન વેબર કયા દેશના છે? એ જર્મનીના છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી એમણે કેટલો ભાલો દૂર ફેંક્યો હતો? એકાવન પોઈન્ટ એકાણું પોઈન્ટ એકાવન મીટર છે ભાલો દૂર ફેંકી અને એ ગોલ્ડ મેડલ મેળવેલો છે. તો ક્વેશ્ચન એવો પણ પૂછે તમને, આમાં ગોલ્ડ મેડલ કોણે મેળવ્યો છે? ઓકે, તો અહીંયા ગોલ્ડ મેડલ એવો મેં ઉલ્લેખ નથી કર્યો, પણ એ વસ્તુ આવી ગયું કે આ આ વ્યક્તિ જે ચેમ્પિયન બનેલો છે જુલિયન વેબર, તો એ કયા દેશનો છે? જર્મનીનો છે ને એમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ક્લિયર? સો વસ્તુને સમજીને યાદ રાખશો તો કોઈ પણ પ્રકારે તકલીફ નહીં પડે. ઓકે, બાકી નીરજ ચોપડાએ આપણને ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ પણ અપાવ્યો હતો. ઓકે, અને સાત ઓગસ્ટે એમણે ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ઓકે, બાકી એ દિવસને આપણે ભાલા ફેંક દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. ઓકે, ચાલો આટલી વસ્તુ એમના વિશે આપણે યાદ રાખવાની થતી હતી. આઈએમએફ એના નવા એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા છે આઈએમએફના ઉર્જિત પટેલ. ઉર્જિત પટેલને બધા ઓળખતા જ હશે, બરાબર? કોણ હતા? આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નર હતા. અત્યારે કોણ છે? શક્તિકાંત દાસ છે. ક્લિયર? તો ઉર્જિત પટેલ છે, બરાબર?
એમને અત્યારે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ છે એમાં એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. ક્લિયર? ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ આ આઈએમએફનું પૂરું નામ છે. ઓકે, અને એ અઠ્યાવીસ ઓગસ્ટથી એમણે પોતાની સત્તા મેળવી લીધી છે. ઓકે, આ જાહેરાત નિમણૂકીની ક્યારે થઈ હતી? અઠ્યાવીસમી ઓગસ્ટ થઈ હતી. ક્લિયર? બાકી આઈએમએફ વિશે થોડુંક યાદ રાખી લઈએ. ઓગણીસો ને ચુમ્માલીસમાં આઈએમએફની સ્થાપના થયેલી છે. હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. અત્યારે એના મેનેજિંગ ડાયરેક્ટર કોણ છે? ક્રિસ્ટલિના જોર્જિવા. ચલો, એક સંસ્થાનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. આ વિડીયો યુટ્યુબમાં આવશે, બરાબર? તો આજે છે, બરાબર, એમાં આઈએમએફ છે, બરાબર, એના જ જેવો એક કોઈકનો સ્થાપના દિવસ છે, બરાબર. એ સંસ્થાનું નામ કહેવાનું છે. ઓગણીસો ચુમ્માલીસમાં સ્થાપના છે, હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. ચલો, આ એક તો આઈએમએફ નું છે, બીજી એમના જ જેવી એક છે, બરાબર, એનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટ બોક્સની અંદર. ક્લિયર? તો મેં જુડવા બહેનો કીધી હતી અથવા તો જુડવા ભાઈઓ પણ ગણી શકો તમે. આઈએમએફ અને બીજું એક સંસ્થા છે એ સેમ ટુ સેમ છે. ક્લિયર? તો એક સાથે જ જન્મેલી છે એમ કહી શકો. ભારતે સેમિકન્ડક્ટર માટે પ્રખ્યાત ઓ સેટ સુવિધા ક્યાં શરૂ કરી છે? તો એકચ્યુઅલમાં આ એક પાયલોટ પ્રોજેક્ટ છે, બરાબર. મેં તમને ઘણી વખત સમજાવેલું છે કે પાયલોટ પ્રોજેક્ટ છે, બરાબર, એ પહેલા કોઈ પણ એક સ્પેસિફિક રિજિયન, સ્પેસિફિક સ્ટેટ અથવા તો સ્પેસિફિક સિટી માટે લાગુ કરવામાં આવે, પછી જો સક્સેસ રહે તો આખા બલ્ક માસ પ્રોડક્શન ઉપર એને લાગુ કરવામાં આવે, બરાબર. એટલે કે બધા રાજ્યોમાં એપ્લાય કરી શકે અથવા તો બે ત્રણ રાજ્યમાં પણ એપ્લાય કરી શકે છે. ક્લિયર? સો આ ગુજરાતમાં કર્યો છે, બરાબર. એનું નામ છે outsource semiconductor assembly test. Okay, ઓસેટનું full form છે, ગુજરાતમાં લાગુ કર્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. અશ્વિની વૈષ્ણવે આની જાહેરાત કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે સાણંદ ખાતે આ સુવિધાનો શુભારંભ કરાવ્યો છે, ઓસેટ સુવિધાનો, બરાબર. તો એક પ્રકારનો ઓસેટ પાયલોટ લાઇન સુવિધા છે એ હાલમાં પૂર્ણ સ્તરે ભારતની સૌથી પહેલી છે એ શરૂ થઈ છે. ક્લિયર? હેતુ શું આનો? તો કે સેમિકન્ડક્ટર ચિપ્સનું સ્થાનિક ઉત્પાદન વધારવું, ભારતમાં મેક ઇન ઇન્ડિયાના આત્મનિર્ભર અભિયાન છે એને પ્રોત્સાહન આપવું. ક્લિયર? તો આ એનો હેતુ છે. ઓસેટ છે, ફૂલ ફોર્મ પૂછી શકે, outsource semiconductor assembly test. Okay, આ સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગની વેલ્યુ ચેન છે એનો મહત્વપૂર્ણ ભાગ છે. ચિપ્સની એસેમ્બલી, પેકેજિંગ અને ટેસ્ટિંગ અહીંયા કરવામાં આવશે. ક્લિયર? હાલમાં જ કયા રાજ્યની વિધાનસભાએ ભિક્ષા પ્રવૃત્તિ એના ઉપર પ્રતિબંધ લગાવતો એક વિધેયક પસાર કર્યો છે? તો ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિઓ જે છે, જે લોકો ભીખ માંગે છે, તો એના ઉપર પ્રતિબંધ લગાવતો એક વિધેયક વિધાનસભામાં પસાર કર્યો છે મિઝોરમે. જો મધ્યપ્રદેશ એવું રાજ્ય હતું, બરાબર, કે જેણે એક સિટીમાં કર્યું હતું, એ શરૂઆત કરી હતી ઇન્દોરથી, બરાબર. પછી ભોપાલમાં પણ એ વસ્તુ એપ્લાય કર્યું હતું, બરાબર, પણ એ માત્ર સિટી પૂરતું હતું. અહીંયા એક આખું રાજ્ય છે આ માસ પ્રોડક્શન ઉપર આ વસ્તુ એપ્લાય કરે છે, પણ આ ખાલી મધ્યપ્રદેશમાંથી પોતે એનું જોઈને જસ્ટ ખાલી એમ પોતાના રાજ્યની અંદર એ લાગુ કરે છે. ક્લિયર? ઓપ્શન સી આપણો આન્સર થશે. મિઝોરમ છે પોતાના રાજ્યની અંદર આ એપ્લાય કરે છે. અહીંયા કેન્દ્ર સરકારનો કાંઈ રોલ નથી, મિઝોરમ પોતે જ પોતાની રીતે છે પેલામાંથી મધ્યપ્રદેશમાંથી મોટિવેશન મેળવી અને પોતાની જાતે પોતાના સ્ટેટમાં આ વસ્તુ લાગુ કરી રહ્યું છે. તો આ બિલનું નામ છે Mizoram Prohibition of Beggary Bill બે હજાર પચીસ. આ ભીખ આનો હેતુ છે એ ભીખ માંગવાની પ્રવૃત્તિઓ છે એના ઉપર લોક રોક લગાવવાનો છે, ભિખારીઓને સહાયતા, રોજગારના અવસર પૂરા પાડવાનો છે, તેમજ એમની સામાજિક મુખ્યધારા સાથે જોડવાનો આનો મુખ્ય હેતુ છે. ક્લિયર? સો અહીંયા આ બિલની અંદર એવું જ નથી કે માત્ર એમને ભીખ માંગવા ઉપર પ્રતિબંધ મૂકી દે, એમને રોજગારની તકો મળી રહે એ માટેનું પણ અહીંયા સ્ટેટ છે આ બિલ અંતર્ગત ત્યાં સુવિધાઓ ઊભી કરશે. ક્લિયર? તો મિઝોરમની રાજધાની આઇઝોલ છે. ઓકે, ત્યાંના મુખ્યમંત્રી લાલ દુહમા છે, રાજ્યપાલ વિજય કુમાર સિંહ છે. ક્લિયર? એના પછી આગળ જઈએ તો હાલમાં જ કયા દેશે રોકેટ એરિસનું સફળ પરીક્ષણ, સોરી અસફળ પરીક્ષણ કર્યું હતું? સફળ નથી થયું, અસફળ થયું છે. પણ એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે કોઈ પણ વસ્તુમાં તમે ફેલિયર લ્યો છો ને, બરાબર, મતલબ કે ફેલિયર મેળવો છો એ પછી જ તમને સક્સેસ મળે છે. ક્લિયર? પહેલી ઝટકે તમે એક્ઝામ પાસ ક્યારેય કદાચ કોઈ એમ કહે કે કરી લીધી તો એ અલગ વસ્તુ છે, એ રેર કેસમાં થાય. પરંતુ વારંવાર તમે ગવર્મેન્ટ એક્ઝામની જ્યારે તૈયારી કરો છો ત્યારે તમે પાંચ, બે, ત્રણ વર્ષ, ચાર વર્ષ આપો છો, પછી તમારું એકેદય એક્ઝામમાં સો ટકાની ગેરંટી સાથે નામ આવતું થઈ જાય છે. બરાબર? ન આવે તો તમારી એટલી મહેનત નથી. બરાબર? હું તમને બીજા આવા ફેલિયરમાંથી સક્સેસના ઉદાહરણ દેખાડું. સ્પેસ એક્સ, બરાબર, સેમ વસ્તુ છે. બરાબર? સ્પેસ એક્સ છે, બરાબર, એને રીયુઝેબલ રોકેટનો જે સૌથી પહેલો ખ્યાલ છે, બરાબર, કોઈને મગજમાં નહોતું આવતું કે ભાઈ અંતરિક્ષમાંથી પણ રોકેટ પાછા ધરતી ઉપર લેન્ડ કરી શકે ગયા પછી. નોર્મલી શું હતું કે અંતરિક્ષમાં જાય પછી એ એકદમ કાટમાળ જેવું, ભંગાર જેવું બની જાય, બરાબર? પણ આ સ્પેસ એક્સ છે, ઇલોન મસ્કનો સૌથી પહેલો એવો થિંકિંગ હતો કે ભાઈ આપણે રોકેટને ફરી પાછું પૃથ્વી ઉપર લઈ આવીએ અને એને રોકેટનો ફરીવાર યુઝ કરીએ તો ઘણું આપણા પૈસા બચી શકે. તો એ રિયુઝેબલ રોકેટમાં પણ એમણે ઘણી વખત ફેલિયર મેળવ્યું હતું. તમે એક વખત છે ને ખાલી વિડીયોને સર્ચ કરીને ટ્રાય કરજો, બરાબર? તો એમણે ઘણા પ્રયત્નો કર્યા સ્પેસએક્સે અને ત્યારબાદ એમણે એ સક્સેસ મળી, અને સક્સેસ મળ્યા પછી અત્યારે સ્પેસએક્સ છે, બરાબર, એ ટોચના સ્થાને નાસાની સાથે કમ્પેર થાય છે, નાસાની સાથે અત્યારે હાથ મિલાવીને કામ કરે છે, બરાબર? તો કોઈ પણ વસ્તુમાં જ્યારે સક્સેસ મળે છે ત્યારે એની પાછળનું બિગ રીઝન ફેલિયર છે, બરાબર? અને ફેલિયરમાંથી આપણે શીખવાનું છે કે આપણે ક્યાં ભૂલ કરી છે, બરાબર? સો એ વસ્તુ આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ લાગુ થાય છે કે તમને માની લો કે આ એક્ઝામની અંદર અત્યારે માની લો કે હવે ડીવાયએસઓ આવશે તો એમાં તમારા સૌથી વધારે કયા વિષયમાં ઓછા માર્ક આવ્યા એ તમારે નોટિસ કરવાનું, એ વિષય ઉપર વધારે ફોકસ કરવાનું. હવે હવે માની લો કે કોઈકના માર્ક બંધારણમાં તૂટ્યા છે, બરાબર, તો એમને બંધારણ કરવાની જરૂર છે, બરાબર. કોઈકના માર્ક ઇતિહાસની અંદર તૂટ્યા છે તો એમને ઇતિહાસ વ્યવસ્થિત કરવાની જરૂર છે, બરાબર. તો એ આપણે આપણી રીતે ચેક કરવું પડે કે આપણને કયા સબ્જેક્ટમાં ઓછી ફાવટ છે. જેમાં ફાવટ હોય એ તમે પછી તમારી રીતે થોડાક સમયમાં પણ તૈયાર કરી શકો છો, બરાબર. સો અહીંયા વાત આવે છે ઓસ્ટ્રેલિયાનું એરિસ રોકેટનું પરીક્ષણ, બરાબર. તો આન્સર આવશે ઓપ્શન એ, આ નિષ્ફળ રહ્યું છે. ઓકે, હજી એક ઉદાહરણ દઉં તમને, બરાબર. અહીંયા ઓસ્ટ્રેલિયા છે, બરાબર, એણે આ સૌથી પહેલું એરિસ રોકેટ છે, બરાબર, એનું પરીક્ષણ કર્યું હતું, પણ એ કેવું રહ્યું? ફેલ રહ્યું, બરાબર. આ કોણે કર્યું હતું? તો કે ગિલમોર સ્પેસ ટેકનોલોજીએ આ પરીક્ષણ કર્યું હતું. હવે આ થયું પછી એના સીઈઓ એ એવું કીધું કે આ નિષ્ફળ હોવા છતાં એક માઇલસ્ટોન છે, બરાબર. શું કીધું એમના સીઈઓ એ? કે નિષ્ફળ હોવા છતાં એક માઇલસ્ટોન છે. શું કામ આવું કીધું? બરાબર, તમે આનું જ એક જીવતું જાગતું ઉદાહરણ જોઈ લો તો આપણું છે ચંદ્રયાન ત્રણ, બરાબર. આપણે ચંદ્રયાન ટુ લોન્ચ કર્યું, ક્રેશ થઈ ગયું, એ પછી તરત જ આપણે ચંદ્રયાન ત્રણ ની તૈયારી શરૂ કરી દીધી હતી કે આપણે હાર તો નથી જ માનવી, આપણે ચંદ્ર ઉપર લેન્ડિંગ તો કરાવવું જ છે ને અંતે આપણે ચંદ્રયાન ત્રણ માં એક બે વર્ષ પછી ફરી પાછું આપણે ત્યાં લેન્ડિંગ કરીને દેખાડી દીધું, બરાબર. લગભગ બે હજાર ઓગણીસમાં એ વસ્તુ ક્રેશ થઈ હતી, બરાબર. અને એના જ પછી ત્રણ થી ચાર વર્ષની અંદર બે હજાર ત્રેવીસમાં, બરાબર, ત્રેવીસમી ઓગસ્ટ હતી કે આપણું ચંદ્રયાન ત્રણ સક્સેસફુલી ત્યાં લેન્ડ થઈ ગયું હતું, બરાબર. તો આ એક બીજો દાખલો છે કે ફેલિયરમાંથી સક્સેસ મેળવેલી છે, બરાબર. તો ક્યારેય હાર નથી માનવાની અને તમારે મહેનત કરતી રહેવાની છે. ક્લિયર? બીજી વસ્તુ, હવે આમાં આપણા માટે શું ઉપયોગી છે એની વાત કરી લઈએ. તો એક તો ફેલિયર થાય એ પછી પણ આપણે હાર નથી માનવાની, એ વસ્તુ આપણા માટે અગત્યની છે. બીજી વસ્તુ પરીક્ષાની દ્રષ્ટિએ હવે જોઈએ તો આ જે રોકેટ છે એ લોન્ચ કરનાર કંપની યાદ રાખીશું ગિલમોર સ્પેસ ટેકનોલોજી. ચૌદ સેકન્ડ સુધી આ સરખી રીતે ચાલ્યું ને પછી ક્રેશ થઈ ગયું. ઓકે, અને એનું જે એન્જિન છે, બરાબર, એ ક્યાં સુધી સફળતાપૂર્વક બંધ થયું? તો કે એકવીસ સેકન્ડ, સોરી ત્રેવીસ સેકન્ડ સુધી, બરાબર. તો ત્રેવીસ સેકન્ડ સુધી ચાલ્યું એ પણ એક એમનો માઇલસ્ટોન છે, ત્યાંના સીઈઓ એવું ગણાવે છે. અને હવે એ ફરી પાછા આઈરિસ ટુ ની તૈયારી કરે છે. જેમ આપણે કેમ ચંદ્રયાન ટુ પછી ચંદ્રયાન ત્રણ ની તૈયારી કરી, એવી જ રીતે એ લોકો પણ હાર નથી માનવાના. ઓસ્ટ્રેલિયા વાળા એ પણ પોતાનો એક આખો સેટેલાઇટ લોન્ચ કરી શકે એવો એક પોતાનો મોડ્યુલ તૈયાર કરી રહ્યા છે. ઓકે, અને આજે ફેલ થયું એમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે નુકસાન નથી થયું, સ્ટાફ આખો સલામત છે, પર્યાવરણને પણ કોઈ પણ પ્રકારની નુકસાની નથી થઈ, બરાબર. ઓસ્ટ્રેલિયાની એક ઐતિહાસિક પહેલ છે કે જે અંતરિક્ષ ક્ષેત્રે પોતાનું રીતે આત્મનિર્ભર બનવા માંગે છે, બરાબર. અને ચોપન વર્ષ બાદ ઓસ્ટ્રેલિયા છે એમણે ઓર્બિટલ ક્ષમતાને પોતાની વિકસાવવાનો પ્રયાસ કરેલો છે. ક્લિયર? સો આ એક એમનું અગત્યનું સ્ટેપ છે, બરાબર. આવનારા દિવસોમાં કદાચ ઓસ્ટ્રેલિયા પણ સેટેલાઇટો છે લોન્ચ કરતું તમને દેખાશે. ક્લિયર?
ચાલો, એના પછીનો પ્રશ્ન છે, વિશ્વ સંસ્કૃત દિવસ ક્યારે ઉજવાયેલો છે? હવે અહીંયા ઓપ્શન ખોટા છે, બરાબર? નવ ઓગસ્ટ હતી ત્યારે રક્ષાબંધન હતી. આ એકચ્યુઅલમાં દિવસ છે ક્યારે ઉજવાય છે? જ્યારે રક્ષાબંધન હોય ત્યારે, શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે. તો વિશ્વ સંસ્કૃત દિવસ આ વખતે નવ ઓગસ્ટે ઉજવાયેલો છે. આન્સર આવશે નવ ઓગસ્ટ. ટેસ્ટની અંદર અગેન રિપોર્ટ કરી નાખજો, બરાબર? કેમ કે અહીંયા ઓગણીસ તારીખ જ એમાં આન્સરમાં લખેલી હશે, સાચો જવાબ નહીં હોય તો એક એક વખત રિપોર્ટ કરી નાખશો એટલે આપણી ટીમ સુધારી દેશે તમને એની અંદર આન્સર. ઓકે, ટેસ્ટમાં પણ આ ખોટો ડેટા અપલોડ થઈ ગયો હશે. ક્લિયર? સો આ ઓગણીસ ઓગસ્ટે ગયા વખતે હતી, પણ આ વખતે ઓગણીસ ઓગસ્ટે નથી, આ વખતે ક્યારે છે? નવ ઓગસ્ટે છે. વિશ્વ સંસ્કૃત દિવસ શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનના અવસર ઉપર ઉજવાય છે. સંસ્કૃત એક પ્રાચીન ભાષાઓમાંથી એક છે. ઓકે, પાંત્રીસો વર્ષ પહેલા આ ભાષા છે એ બોલાતી હોય એવું પણ પુરાવા મળેલા છે. બે ભાગમાં વિભાજિત છે સંસ્કૃત ભાષા, શાસ્ત્રીય અને વૈદિક. ક્લિયર? તો આટલું યાદ રાખશું. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ક્યારે ઉજવેલો છે? એક થી સાત સપ્ટેમ્બરે રાષ્ટ્રીય પોષણ સપ્તાહ હોય છે. એક થી આઠ ઓગસ્ટ ત્યારે શું હોય છે? એક થી સાત ઓગસ્ટ વિશ્વ સ્તનપાન સપ્તાહ હોય છે, એ પણ આપણે યાદ રાખીશું. તો સપ્ટેમ્બર મહિનાનો પહેલો સપ્તાહ એ રાષ્ટ્રીય પોષણ સપ્તાહ તરીકે ઉજવે છે. સંપૂર્ણ આખો સપ્ટેમ્બર મહિનો રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, તો સમગ્ર મહિનાને આપણે રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવીએ છીએ. નેશનલ ન્યુટ્રિશન વીક પણ કહેવાય આને અંગ્રેજીમાં સપ્તાહને. ઓકે, બાકી ક્યારે ઉજવાય છે એ બધી આપણે જોઈ લીધી. હમણાં વોટર વીક છે, બરાબર, ચોવીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ હતું. સ્તનપાન સપ્તાહ પણ આપણે વાત કરી ચૂક્યા છીએ, એક થી આઠ હતું તો સાત ઓગસ્ટ સુધી હતું. ક્લિયર? એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. ઓપન એઆઈ દ્વારા કોને ભારત અને એશિયા પ્રશાંત માટે શિક્ષા પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં છે? તો ઓપન એઆઈ ભારત અને એશિયા પ્રશાંત ક્ષેત્ર માટે રાઘવ ગુપ્તાને એઝ અ શિક્ષા પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. રક્ષામંત્રી રાજનાથસિંહે કયા સ્થળેથી મિલ મેડિકોન પચીસનું ઉદ્ઘાટન કર્યું છે? તો દિલ્હી ખાતેથી કર્યું હતું. બે દિવસનું એક આંતરરાષ્ટ્રીય સંમેલન છે મિલ મેડિકોન પચીસ. ભારત અને કયા દેશ વચ્ચે કૃષિ સહયોગ માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો ભારત અને ભૂટાને કૃષિ માટે કરાર કર્યા છે. દિનેશ કે પટનાયક હાલમાં કયા દેશમાં ભારતના હાઈ કમિશનર તરીકે નિયુક્ત થયા? તો કેનેડામાં હાઈ કમિશનર તરીકે નિયુક્ત થયા છે. ભારત સાઉદી અરબ સંયુક્ત રક્ષા ડાયલોગ એની સાતમી બેઠક કયા દેશમાં યોજાઈ? ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાઈ. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કોલેજના વિદ્યાર્થીઓ માટે you special બસ શરૂ કરવામાં આવી છે? તો you special બસ દિલ્હીએ શરૂ કરી છે. દિલ્હીના મુખ્યમંત્રીને યાદ રાખીશું, રેખા ગુપ્તા છે. હવે અરવિંદ કેજરીવાલ તો જતા રહ્યા છે, બરાબર, ત્યાં બીજેપી આવી ગઈ છે, બરાબર. સો આન્સર આવશે રેખા ગુપ્તા. હાલમાં કયા રાજ્યની સરકારે ચોપન હજાર નવસો બાવીસ કરોડના ઇન્વેસ્ટમેન્ટને મંજૂરી આપી છે? તો આંધ્રપ્રદેશે મંજૂરી આપી છે.
ભારતનું પ્રથમ રાષ્ટ્રીય બાયો ફાઉન્ડ્રી નેટવર્ક એ કોણે લોન્ચ કર્યું છે? તો જીતેન્દ્રસિંહ કેન્દ્રીય મંત્રી છે, એમણે લોન્ચ કર્યું છે. આર્મી હોસ્પિટલમાં ભારતની સૌ પ્રથમ રોબોટિક લેઝર મોતિયા સર્જરી એ ક્યાં થઈ? આ દિલ્હીમાં થઈ. અને ફિલ્મફેર એવોર્ડ બે હજાર પચીસ એ કયા સ્થળે યોજવાની જાહેરાત કરવામાં આવી છે? તો ગુજરાતના અમદાવાદ ખાતે યોજાશે ફિલ્મફેર એવોર્ડ પચીસ. ક્લિયર? સો આજના વિડીયોમાં એક સપ્ટેમ્બરમાં આટલું હતું. મળશું બે સપ્ટેમ્બરના વિડીયોમાં અને ધીમે ધીમે કરતા હવે તમારી રિવિઝનની પીડીએફો પણ શરૂ થશે. સો એપ્લિકેશનમાં જોડાયા રહેજો, નોટિફિકેશનમાં ઓન રાખજો.